જય માતાજી મિત્રો, હું Nirmal Goswami DEESAથી. આજે એક વાત કરવી છે આદત. આદત કેવી રીતે લાગે અને આદત લાગે તો એનામાં કેટલા બધા નુકસાન થાય છે, આપણો જીવ જતો રહે છે ખરાબ આદતથી. આવું જ એક સરસ ઉદાહરણ મેં એક વાર ચોપડીની અંદર વાંચ્યું હતું. આદત લાગે કેવી રીતે લાગે છે અને આદત કેવી રીતે તમારે છોડાઈ શકાય છે. 4-5 મિત્રો એક નદી કિનારે બેઠા હતા, પાર્ટી કરતા હશે નદી કિનારે. 4-5 મિત્રો નદી કિનારે પાર્ટી કરતા હતા. એટલે એક મિત્ર નદી કિનારે બેઠો હતો અને બીજા 4-5 પાર્ટી કરતા હતા. એટલે એક ધાબળો તણાતો તણાતો આવતો હતો. એટલે પેલા મિત્રએ જોયો કે હા, ધાબળો તણાતો તણાતો આવે છે. એટલે આવેશમાં જોશમાં આવી અને એ વ્યક્તિ નદીમાં પડ્યો. નદીમાં પડ્યો, ધાબળાને પકડી લીધો. તો ભાઈ રાજી થયો કે હું ધાબળો લઈને પાછો આવીશ. થોડી વાર થયો, એ ખેંચાતો જ ગયો, ખેંચાતો જ ગયો, ખેંચાતો જ ગયો, ખેંચાતો જ ગયો, ખેંચાતો જ ગયો. બૂમો પાડવા મને, બચાવો બચાવો. એટલે પેલો કે શું થયું તને? કે એટલે કે પહેલાં હું આ ધાબળાને પકડી. એટલે પેલા બધા ભાઈબંધે કીધું કે છોડી મૂક, છોડી મૂક એને, કે છોડી મૂક, જવા દે ધાબળાને. એટલે કે પહેલાં મેં ધાબળાને પકડ્યો હતો અને હવે ધાબળાએ મને પકડ્યો છે. એટલે કે સમજણ ના પડી કે પહેલાં મેં ધાબળાને પકડ્યો હતો, હવે ધાબળાએ મને પકડ્યો છે, હવે ધાબળો મને છોડતો નથી. એકચ્યુઅલીમાં એ ધાબળો ધાબળો નહોતો, પણ એ રીંછ હતું, રીંછ. એટલે જોયા કર્યા વગર ભાઈ કૂદી પડ્યા હતા અને ધાબળો સમજીને બચાવવા ગયા હતા. આવી જ વસ્તુ આપણા જીવનમાં બને છે કે આપણે ધીરે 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 કરી અને કોઈ આદતની અંદર પડીએ છીએ. પહેલાં આપણે ધીરે ધીરે એને પકડીએ છીએ અને પછી આદત આપણને એવી પકડી લે છે ને કે આપણે એને છોડી શકતા નથી. આપણે એને ઘણી છોડવાની કોશિશ કરીએ છીએ, પણ આદત આપણને છોડશે નહીં. જેમ કે આપણે ધાબળો સમજી અને પેલા રીંછને પકડી બેઠા, આ તો રીંછ, પણ આ ભાઈ એમ ધાબળો. એટલે ધીરે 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 તમે આદત પકડી ખરા, પણ છોડવી પછી આદતે તમને પકડી લીધો, આદતે તમને પકડી લીધી. હવે તમે આદતને છોડવા માગો છો, તમારા વ્યસન છોડવા માગો છો, પણ હવે તમારાથી વ્યસન છૂટતા નથી. જો વ્યસન છોડવું હોય તો ચોપડીની અંદર, પુસ્તકની અંદર લખ્યું હતું કે 42 દિવસનો સમય લાગે છે.
42 દિવસ તમે જો કઠોર પ્રયાસ કરી અને એ વ્યસન છોડી નાખો તો તમે જીવનમાં ક્યારેય પછી એ વ્યસન તમારા આગળ આવશે નહીં. પણ મન બી મક્કમ રાખવું પડે. એટલે તમારે સારામાં સારો ઉપાય કરવો હોય તો 42 દિવસ તમે વ્યસન છોડો, તમને પાછું ક્યારેય વ્યસન થશે નહીં. અને જો મિત્રો સારું લાગ્યું હોય તો 5 ભાઈઓને શેર કરજો. ધાબળો સમજી અને કંઈ પકડવા જતા નહીં. જો ધાબળો સમજીને કંઈ પકડશો તો એ પછી તમને પકડી લેશે અને પછી ક્યારેય છૂટશે નહીં. અને મિત્રો, કોઈ પણ વ્યસન કરતાં પહેલાં તમારા કોઈ નાના ભૂલકાઓને ગમે ત્યારે ગમે તેને જુઓ તો વ્યસન કરતાં રોકજો કે ભાઈ તમે ખોટા વ્યસને ન જાઓ, ખોટા વ્યસને ન ચડો. આજ તમને સારું લાગે છે પણ આનું આ જ વ્યસન કાલ તમને હેરાન કરી નાખશે. મિત્રો, જો સારું લાગ્યું હોય તો 5 વ્યક્તિને શેર કરજો.